ભુજમાં અગાઉના મનદુખ રાખેલા પાંચથી છ શખ્સો દ્વારા એક વ્યક્તિ પર હુમલો.
મારું નામ હાજી હાસમ કુંભાર છે. હું અહીંયા યોગેશ્વરનગર રહું છું. મેં ચારથી પાંચ જણા સમજી લો સેવન સ્કાય આપણે ત્રિમંદિર મંદિરની બાજુમાં મને હું મારી ગાડી લઈને મારા સસરા જોડે વાતચીત કરતો હતો. ચારથી પાંચ જણા ધોકા લઈને આવ્યા. ધોકા લઈ મારી ગાડીને આગળના કાચ બાચ દરવાજા બરવાજા તોડી નાખ્યા. માથે મને મારા માથામાં ધોકો હણી મને મારી નાખવાની ધમકી આપી છે. એકનું નામ છે ઇમરાન નામ છે, એકનું તોસીફ છે, એક આકુભાઈ છે અને બીજા ત્રણથી ચાર જણા અજાણ્યા શખ્સો હતા. એ લોકો મને એવી ધાક ધમકી આપી કે તે આગળ મારા માથે તમે કેસ તે કરાયો હતો. સાહેબ, મેં કોઈ જાતનો કેસ નથી કરાયો હતો. એ લોકો મને મને એમ કહેવા માંડ્યા કે તે કેસ કરાયો છે. એ મન દુઃખ હતો એ લોકોને એમ. હું અહીંયા મારા સસરા જોડે વાતચીત કરતો હતો. એક ભાઈ કને હું પૈસા લેવા જતો હતો અને ઊભો હતો અહીંયા કને મારા સસરા જોડે વાતચીત કરતો હતો. મારે ઓમ મારવા તો એ પાંચથી છ જણા લોકો આવેલા હતા, પણ મારી સાથે મારા સસરા ઊભા હતા બાજુમાં એમ. મારા સસરા જોડે વાતચીત કરતો હતો. એ લોકો ટિફિન લેવા જતા હતા. હા સાહેબ, અત્યારે એમએલસી કરાવેલી છે અને પોલીસ એમએલસી કરાવી નાખવી છે. સાહેબ, મારી મારી માંગણી એ છે કે એ લોકોને આમ કડક સજા થવી જોઈએ એમ કે આ એ લોકો બીજી વાર કોઈ આવી રીતે ખોટા હતા એ લોકો અત્યાચાર ન કરે એમ. એ લોકો માથા ભારે શખ્સો છે એ લોકો સાહેબ.